મેરઠના જાની પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંગનાહમાં ટ્રેક્ટર પર સિલોલા ગામમાં પાસે રવિવારે રાત્રે એક ચાલતી કારમાં અચાનક ભયાનક આગ લાગી હતી, જે કારમાં મુસાફરી કરી રહેલા પાંચ લોકોનું જીવતા સળગી જવાથી મૃત્યુ પામ્યા હતા અને કારમાં સવાર લોકો કારમાંથી બહાર નીકળવા પ્રયાસ કર્યો હતો, પરંતુ આગામી આ કારમાં લપેટમાં લીધી હતી, જેના કારણે બહાર નીકળતા શક્યતા ન હતી. અને આગામી માહિતી મળતા ફાયર બ્રિગેડને જાણ થતાં પોલીસમાં સ્ટેશન ઘટના પહોંચી માહિતી મળતા મેરઠના આ પોલીસ અધિકારી પણ પહોંચ્યા હતા અને દિલ્હીમાં નંબર DLC 4 APC 4792 ધરાવતી કાર રવિવારે રાતે 8:45 વાગ્યે જાની બાજુ ટ્રેક્ટર પર આવી હતી અને આ દરમિયાન શોર્ટ સર્કિટના કારણે કાબુ બહાર નીકળતા આખી કાર આગ લાગી ગઈ હતી. પરંતુ આ કારમાં બેઠેલા ચાર પુખ્ત વયના લોકોના આ કારણે નિર્વિડીમાં પરંતુ પસાર થતા વિકરાળ બનતી આગમાં પોલીસ ફાયર બ્રિગેડને જાણ કરતા આવી હતી અને પોલીસ કરી છે કે તમામ ઓળખ પોલીસ પહોંચી ત્યાર સુધીના કારમાં સંપૂર્ણ બળી ખાખ થઈ ગઈ હતી અને ઘટના સ્થળે પહોંચી ફાયર બ્રિગેડમાં કાબૂમાં લીધી હતી અને આ દેહમાં બહારથી મુસાફરી લોકોમાં કરી રહેલા તમામ જીવતા સળગી ગયા હતા અને જવાના કારણે મોત થયું હતું. અને આ હાલ મોબાઈલ ફોન દસ્તાવેજમાં માહિતીમાં મૃતકોનો ઓળખ થઈ અને આ મોબાઈલ બાંગ્લાદેશના ઘટના સ્થળે માટે ફોરેન્સિક ટીમને બોલાવવામાં આવી હતી.